જય ગિરનારી, જય માતાજી. હવે એક આજે અમે અદ્ભુત બીજા મહાદેવ સ્વયંભૂ મહાદેવના મંદિરે દર્શન કરવા જઈએ છીએ અને તમને લોકોને બધાને દર્શન કરાવશું. પણ શરત એવી છે, આપણે શરત તો દરેક વસ્તુ મૂકીએ જ છીએ, તમને ખ્યાલ છે ને પ્યારા સજ્જન આત્માઓ. તમારે એ જોવાનું છે, તમારે એ જોવાનું છે, જોઈને મને કહેવાનું કે આ જગ્યા કઈ જગ્યા છે અને ક્યાં આવેલી છે. કોમેન્ટ કરજો તો હું તમને અવશ્ય દર્શન કરાવીશ. બહુ સુંદર અને જૂનવાણી જગ્યાએ. પછી હું તમને કહીશ, એક વખત દર્શન કરવા લાયક સ્થળ ખરી. અને મહાદેવના વાલા ભક્તો હોય એણે તો આ જગ્યા ઉપર જવું જ પડે બાપુ. ખૂબ આનંદ આવે ને ખૂબ મજા આવી છે. ચારે બાજુ તમે જોઈ શકો છો ડુંગરા જ છે, બરાબર, બીજું કશું દેખાતું જ નહીં. ડુંગરાની વચ્ચોવચ આ જગ્યા છે. એટલે તમારે એકવાર, અને ખૂબ સરળ અને સીધો રસ્તો છે અને ડબલ પટ્ટી રસ્તો છે. રસ્તામાં કોઈ પણ પ્રકારની તકલીફ આપશ્રીને પડે એમ નથી. પ્યારા સજ્જન આત્માઓ, તો તમે આ દર્શનની જગ્યાની એકવાર મુલાકાત અચૂક લેશો. મુલાકાત તો ન કહેવાય, પણ અવશ્ય દર્શન કરશો, બરાબર. હું આ જગ્યા ઉપર તમને લઈ જાઉં છું, તમે દર્શન કરી અને પછી મને કહો કે આ જગ્યાનું નામ આ છે ને આ જગ્યા અહીંયા આવેલી છે. એટલે પછી આપણે આગળ બીજા મહાદેવના મંદિરના દર્શન આપને અમે અવશ્ય કરાવશું. હવે બિલકુલ તદ્દન આપણે નજીક આવી ગયા છે, તો તમને અત્યારે હું દર્શન કરાવીશ. દર્શનનો લાભ બંને બાજુ જંગલ જ છે, આપ જોઈ શકો છો. અને વિશાળ ગિરિમાલા છે, આખો પહાડ છે. હવે તમારે નક્કી કરીને મને કહેવાનું છે કે આ કઈ જગ્યા છે, બરાબર. માઇલસ્ટોનનો પથ્થર આવે છે ને, કિલોમીટરનો પાણો આપણી ભાષામાં કહેવાય, એ તમને હું ઈરાદાપૂર્વક બતાવતો નથી, નકર તો તમે જાણી જાઓ કે આ જગ્યા ઉપર આવેલું છે. એટલે તમારે નક્કી કરીને કહેવાનું છે કે આ જગ્યા અહીંયા આવેલી છે. જો તમે ગયા હશો તો તમને 100% ખ્યાલ હશે. તો કોમેન્ટમાં કહેજો કે આ જગ્યા છે. એટલે એના પછી બીજા મહાદેવજીના મંદિરના દર્શનનો એક વિડીયો મૂકીએ. ગૌ માતા સામે મળે છે ને પાછો માઇલસ્ટોનનો પથ્થર આવવાની તૈયારી છે કિલોમીટરનો, ત્યાં હું છે ને કટ કરું છું. પહેલાં મહાદેવજીના દર્શન કરવા જાઓ એટલે પહેલાં વહેલા હનુમાનજી મહારાજના દર્શન કરવા પડે. હવે તમે જગ્યાની થોડી થોડી તાજી યાદી થવા માંડી હશે તમને, જુઓ.
વિશાળ પીપળાનું વૃક્ષ છે, બહુ જબર, હજારો વર્ષ જૂનું છે. બરાબર. હવે તમે મને બતાવો, કોમેન્ટ કરો કે આ મંદિર ક્યાં આવેલું છે. તમે લોકો આવી ગયા હોય તો. અવળું મધ તમે ક્યારે પણ અવળું મોટું મધ નહીં જોયું હોય. જો આ મધના પોળા છે, જો ઝૂમ કરી નજીક જઈને તમને બતાવું છું. જુઓ તમે આ મધ. અહીંયા એક બીજા મહાદેવજીનું પણ મંદિર છે, એમના દર્શન તમને કરાવું છું. એનું નામ તો તમને બતાવી દઉં છું. લ્યો, ધનકેશ્વર મહાદેવ કી જય. આ તુલસી મૈયા છે. નામ તો તમને નથી આપવું, તમે કોમેન્ટ કરીને કહેજો કે ક્યાં મહાદેવજી છે.
એટલે
હર હર મહાદેવ.
કેમ છે? સારું છે ને? શું છે? હે, આ મોટી થઈ ગઈ હે?
આ મૂળ સ્વરૂપ ખરું.
હા, એ 24 ફૂટ આવાની લિંગ છે, બીજી 20 ફૂટ અંદર છે.
20 ફૂટની, 24 ફૂટની
હા, 24 ફૂટની લિંગ.
સોમનાથથી અહીંયા.
હા, સોમનાથ. હા હા, આ છે. પણ હમણાં છે ને એ વયા ગયા બેન. આ તહેવાર હોય તો ન રહીએ ને, નકર અમે હરણ તો ચાલુ જ હોય.
નાગદાદાના દર્શન કરો.
એ હરણ એટલે ચાલુ જ હોય.
સંત મહંતોનું આસન છે.
નકર અમે
આ દીપમાલા છે, ઓમકારયુક્ત દીપમાલા.
સાંજે રજા જેવું છે.
આ શંખ નિનાદમ કૃત્વા જલ્લરી નાદયતે દુંદુભીનાદ સાથે સાયંકાલ અને પ્રાતઃકાલ ભોલે બાબાની આરતી થાય છે. આ બધો મંદિરનો આખો ઇતિહાસ છે. આ મંદિર ક્યાં આવેલું છે એ હવે તમારે મને કહેવાનું છે. કોમેન્ટ કરો તો આના પછી તમને બીજા દર્શન કરાવીશ. બહુ જૂનું, અતિ પ્રાચીન મંદિર છે આ, બરાબર. ઓરસ્યો સુખડ ચંદન, બહુ વિશાળ ઓરસ્યો છે, જબરજસ્ત. આ જૂનવાણી શિવજી માટે મહાઅભિષેક કરવા માટે તાંબાનું પાત્ર રાખેલું, જેને આપણી ભાષામાં મોટી વિશાળ ગોરી કહી શકાય. પેલા સંતો મહંતો જે હતા ને, પલંગ ખાટલા ઉપર સૂતાની લાકડાની પાટ ઉપર, એટલે આ અતિશય જૂની પૂરી.
આ જૂનો છે.
હા
સંતો મંતો છે ને ખાટલા ઉપર ન
હા, ખાટલા ઉપર કે પલંગ ઉપરની આ માટે હવે જૂનવાણી પાટ છે, વર્ષો જૂની.
તમે કી ગામ જાઓ?
જો હાલની તકે પણ આમાં પીઠિયા રાખેલા છે એ મંદિરમાં, જૂનવાણી ટાઈપથી જ બધું. એટલે આવા મંદિરો તમને જૂનવાણી મંદિરોના દર્શન કરાવવાના છે અને હું એ જ કરાવીશ. જય ભોલેનાથ, જય હો, જય ભોલેનાથ. નમઃ પાર્વતી પતેર મહાદેવ, હર હર મહાદેવ. તમે લોકો કોમેન્ટ કરો આ કયું મંદિર છે. આ મંદિરનો ઇતિહાસ એવો છે, ચોરો આવેલા, તસ્કર, જેને તસ્કર કહેવાય, એ મંદિરને લૂંટવાનો પ્રારંભ કરેલો. ત્યારે જે શિવજીના વાહન છે નંદિકેશ્વર મહારાજ, નંદી મહારાજ બેઠા હતા, જોતા રહી ગયા, ચોરો ચોરી કરી. ત્યારબાદ
જાપાન પીવા.
નંદી ત્રાળ નાખે છે, ત્રાળ નાખીને બારોબાર બેસી જાય છે. તેને મોઢામાંથી ભમરા નીકળે છે અને જે ચોર લોકો છે એને નંદી ચૂસી જાય છે. એવો ઇતિહાસ છે આ મંદિરનો. આ મંદિરના જેણે જેણે દર્શન કર્યા કોમેન્ટ કરજો હવે કે આ મંદિર આ જગ્યાએ આવેલું છે અને આ મંદિરનું નામ આ છે.